નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં નકલી કચેરી, નકલી ઘી અને બનાવટી બાબતો માટે ગૃહમાં હોબાળો થયો હતો. નકલી કાંડ મુદ્દે વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ હંગામો કરતા ગૃહમાંથી તેમને સસ્પેન્ડ કરી દીધા હતા. રાજ્યમાં નકલી કચેરી, નકલી ઘી અને બનાવટી બાબતો માટે ગૃહમાં હોબાળો થયો હતો. વિપક્ષના ધારાસભ્યોએ વેલમાં ખસી આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી હોબાળો કરતા સ્પીકરે ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા હતા. એ પછી અધ્યક્ષના સસ્પેન્શનના હુકમને રદ કરવા વિપક્ષે માંગણી કરી હતી.
રાજ્ય સરકાર કોઈ પણ ફરિયાદના આધારે નહીં, પરંતુ જ્યાં આગળ ક્યાંય પણ ક્યાંય ફેક પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય તો એ પ્રવૃત્તિમાં જાતે સુઓ મોટો કરી અને એના એક્શન લીધેલા છે. નથી કોઈ વિરોધ પક્ષ કોંગ્રેસે રજૂઆત કરી, કોઈ પત્રકાર અથવા તો કોઈ પણ પ્રકારની માહિતી મળે અને સરકારે કાર્યવાહી કરી છે એવું નહીં, પરંતુ સરકારશ્રીના ધ્યાનમાં આવતા તરત જ આવા પ્રકારની જે પણ કોઈ પ્રવૃત્તિ થતી હોય એના ઉપર સરકારે સુઓ મોટો લઈ અને આ પગલાં લીધા છે. અત્યારે ગૃહની અંદર ખૂબ સરસ રીતે, સારી રીતે પ્રશ્નોના જવાબ, ચર્ચાઓ પણ થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આખા સત્ર દરમિયાન એમને ક્યાંય કોઈ વાત અથવા તો જે ભૂતકાળની જે રીતો હતી, વોકઆઉટ કરવો, બહાર જઈ અને નિવેદનો આપવા, એ તક નહોતી મળી. એટલે હાથે કરી આજે આ મુદ્દો ઉપસ્થિત કરી મંત્રીશ્રી યોગ્ય રીતે અને વ્યવસ્થિત જવાબ આપતા હતા, છતાં પણ આ પ્રશ્નમાં એ લોકોએ અવાજો કરી, હોબાળો કરી અને જે રીતે ગૃહની કાર્યવાહી ખોરવવાની પ્રક્રિયા કરી, કોઈને ન બોલવા દેવું, પ્રશ્નોત્તરી જેવો મહત્વનો કાળ અને એ કાળમાં આગામી પ્રશ્નોની પણ ચર્ચા ના થાય એ પ્રકારનું વાતાવરણ સર્જતા એમને આજના દિવસ માટે ગૃહમાંથી બહાર મોકલી દેવામાં આવ્યા છે અને મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય છે. જાતિ વિભાગનો પ્રશ્ન પૂછ્યો હતો, પરંતુ આદિજાતિ વિભાગમાં પ્રાયોજના અધિકારી એટલે તમામ યોજનાઓ પ્રાયોજના અધિકારીના તાબા હેઠળ ચાલતી હોય છે, એટલે આદિજાતિ વિભાગ માટેની કોઈ સ્પેશિયલ કોઈ પણ પ્રકારની એવી કોઈ ઘટના નહોતી. પરંતુ ઇરિગેશનમાં અથવા તો એ પ્રકારે પાણીને લગતા કેટલાક પ્રોજેક્ટોમાં એ પ્રોજેક્ટ વાઇઝ જે પણ કોઈ આપણે મંજૂરીઓ આપીએ છીએ અને એ જે કામ થતા હોય છે, એટલે એમાં આદિજાતિ વિભાગના અન્ય બીજા પણ કામો હોય છે, એમ ઇરિગેશનના હોય છે, પાણી પુરવઠાના પણ હોય છે, એમ એ કામો આદિજાતિ વિભાગ હેઠળ ન હોવાથી એમને એ પણ કામ નથી એવો જવાબ આપ્યો છે. પૂરતી વ્યવસ્થિત તપાસ કરી, એમાં અધિકારીઓ સંડોવાયા હોય, કે પછી કોઈ બીજા ઈસમો દ્વારા આ સમગ્ર નકલી કચેરીઓનો જે ઘટસ્ફોટમાં જે લોકો પણ સંડોવાયા છે, એક નિવૃત્ત આઈએએસ અધિકારી અને ચાલુ કર્મચારીઓ પણ, જે ચાર્જશીટ આપણે રજૂ કરી છે એમાં તમામને આપણે સમાવી લીધા છે અને ખૂબ ગંભીર પ્રકારની કલમો દ્વારા અને આ પ્રકારની પ્રવૃત્તિઓ જે કરતા ઈસમો હોય એ ઈસમો વિરુદ્ધ ખૂબ સારી રીતે ચાર્જશીટ આપણે રજૂ કરી છે. અને ચોક્કસ આમાં રાજ્ય સરકાર દ્વારા જે ચાર્જશીટ કરવામાં આવી છે એમાં તમામે તમામ ઈસમો કે જેમાં સરકારની સાથે પણ જોડાયેલા હોય, નિવૃત્ત સરકારી અધિકારીઓ હોય કે એ સિવાયના પણ કોઈ લોકો સામેલ હોય, તમામની સામે કાર્યવાહી કરી છે. અને ખાસ આ કોઈ દ્વારા મળતી માહિતીના આધારે આ પોલીસ ફરિયાદ નથી કરી, પરંતુ ધ્યાને આવતા તરત જ આ પ્રકારની કાર્યવાહી આપણે હાથ ધરી છે. અને બાકીના જે એસ્પિરેશનલ જે ડિસ્ટ્રિક્ટ અને તાલુકા છે એમાં પણ આ બાબતની વિગતે તપાસ કરી અને જેટલું પણ કંઈ ખોટું મળે તો રાજ્ય સરકાર એના સામે પોલીસ ફરિયાદ અને એના દરેકે દરેક કિસ્સાઓમાં પગલાં લેવા માટે બિલકુલ તૈયાર છે. અને કોઈ પણ ખોટા માણસને, જેને પણ સરકારી નાણાં અને આદિવાસી વિસ્તારમાં યોજનાઓનો લાભ આપવાની જે વૃત્તિ સરકારની છે એમાં કોઈએ આ પ્રકારનું ચીટિંગ કર્યું હોય, આ પ્રકારનો ફ્રોડ કર્યો હોય તો તમામને સખ્ત નશ્યત કરવાનો સરકારશ્રી બિલકુલ ઈરાદો ધરાવે છે અને કડક હાથે કામ લઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ ભવિષ્યમાં ના થાય એની પણ રાજ્ય સરકાર ચિંતા કરે.